તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને એક આદિવાસી બેનનો વિડીયો બતાવો ભાઈ. તો સૌથી પહેલા તમે આ વિડીયો જુઓ ભાઈ, પછી તમને આગળ આખો વિડીયો બતાવો. પહેલા તમે થોડોક વિડીયો જુઓ ભાઈ.
કે હું માનું છું કે કાનૂની કાર્યવાહી હોય છે, પણ એવી રીતે નહીં, એક ઇજ્જતદાર નેતાને ધક્કા મુક્કી કરીને એમને જેલમાં બંધ કરવામાં આવ્યા છે. આ છલ કર્યો છે, કેમ કે સચ હંમેશા કડવો હોય છે, એ ચાહે સરકાર.
તો મિત્રો, તમે આ બેનનો વિડીયો જોયો ને ભાઈ, આ વિડીયો તમને આગળ આખો બતાવું. હવે તમને ખબર છે અત્યારે કે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય એમએલએ કે જેમની અત્યારે અટકાયત કરવામાં આવી ત્રણ ચાર દિવસ પહેલા, જોકે એમને જામીન નથી મળતા ભાઈ. જામીન કેમ નથી મળતા? કેમ કે અગાઉ સાહેબ એમને આવી કેટલીક ભૂલો કરી છે ને એના કારણે પહેલાથી જામીન ઉપર હતા ભાઈ. અને જામીન ઉપર હોવા છતાં પણ એમને એવી ભૂલ કરી, છૂટો ગ્લાસ ફેંક્યો અને ત્યારબાદ ભાજપના પ્રમુખે એમની વિરુદ્ધ એફઆઈઆર કરી નાખી. હવે મિત્રો, વાત કરવામાં આવે તો ખાલી ચૈતર વસાવાને લઈને વકીલો નહીં, એ મેહુલભાઈ બોઘરા હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, એટલું જ નહીં સાહેબ, એના સિવાય સાહેબ આદિવાસી સમાજમાંથી આ બેન તમે જોઈ લો ભાઈ, આ બેનનો કોઈ વિડીયો એના માટે નથી બનાવતો ભાઈ, અને આ બેનને ઓળખતોય નથી ભાઈ, આ તમને કહી દઉં. અને કોઈ આ બેનને કોઈ આગળ વધારવા માટે હું સપોર્ટ નથી કરતો ભાઈ, પણ આ બેનની વાત સો ટકા સાચી હતી ને ભાઈ. અને મેં આ વિડીયો પૂરો જોયો, મને એવું લાગ્યું કે ના, ખરેખર આદિવાસી સમાજમાંથી પણ આવી કેટલી બહેનો અને દીકરીઓ છે ભાઈ કે જે આ સમાજ માટે સાહેબ ઊભી થઈ છે, એના માટે હું વિડીયો બનાવ્યો ભાઈ. બાકી મને કોઈ પૈસા પોજાદારી નથી આપતું, એ ખાસ તમારે નોંધ લેવી. હવે મિત્રો, સૌથી પહેલા તમને આ બેનનો વિડીયો બતાવું. આ બેનનો સાહેબ તમે એકવાર વિડીયો જુઓ, અને જો તમે આ વિડીયો આદિવાસી સમાજમાંથી જોતા હોય તો સાહેબ કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. તો સૌથી પહેલા તમે આ બેનનો વિડીયો જુઓ, બેનનો વિડીયો તમને કેવો લાગે તમે કોમેન્ટ કરીને જરૂર બતાવી શકો છો ભાઈ. તો ચાલો સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
આદિવાસી હતા એટલે જ ને એવો સલ્યુટ કર્યો છે ને, તમે ભેદભાવ કરીને સલ્યુટ કર્યું છે. આ વાત તમે યાદ રાખજો કે તમારી અનેક જેટલી બી તમે હરકતો કરી છે ને એનો ડબલ બદલો લેવામાં આવશે. અને કોઈ બી શહેરમાં, કોઈ બી જગ્યા, કોઈ બી ગામમાં રહેતા હો, આદિવાસીઓ તમારા માટે બહુ મોટો ચેલેન્જ છે.